રામ રામ માડી, સપનું આવ્યું હતું કે પાવાગઢ ઉપર તમે બેસીને અમારી બેઠક કરે અને સપનામાં બધું બહુ કીધું, પણ કે તમારે જમીનનો ડખો, એટલું જ મને ખબર પડી, બીજું કઈ સંભળાયું નહીં મને.
મેં ચારનું કીધું હતું કે જમીન વાળા આવશે જ. ના આયા તો બોલું એ કે આગા પાછી થાય. હું તો ગણતરી રાખો છું, એક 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 ટીપા ટીપા સરોવર ભરી જ રાખો છો બેઠી તારની. ઠેઠ પાવાગઢ પર મેટર થઈ હતી.
હા, પાવાગઢ પર અને આ જ ચુંદડીમાં માડી તમે બેઠા.
અરે રામ રામ, આ જ ચુંદડી. અરે રામ રામ, મને થોડી ખબર હતી કે આ મને ચુંદડી આવો ઢોક કહેવાની છે.
હા,
તો આ જ ચુંદડી લે, એની જ પસંદની ચુંદડી છે. પણ એ તો શું એવી તો હું કરું?
અને માડી એવું કીધું તું કે કોઈ તું માતાજી ના પૂછતી, તું મને જ પૂછજે, જે તારે હોય ને તે મને પૂછજે, હું તને બધું કહીશ, એવું કીધું તું.
તમારું નામ ડેન્જર ઝોન છે તો પછી મને જ પૂછવાનું ને. ડેન્જરમાં ડેન્જર હોય એને જ પૂછવાનું, બીજાને પૂછાય? નોર્મલ વ્યક્તિને પૂછાય? એનો એનો જવાબ ડેન્જર ઝોન જોડે હોય. બીજા
અને કે તું ફટાફટ નામ લખાઈ દે, વરસાદ આવી જશે એમ, એવું પણ કીધું મને.
હા આ શું બોલે છે? આ ખરેખર જૂઠું બોલે છે કે સાચું બોલે છે? જો મને તો આપણો બી સાચું લાગે, પણ આ લોકો આપણી મજાક ઉડાડશે.
હા
આ બેઠેલા મજાક ઉડાડે આપણે.
માં, તમે તો બહુ પરચાયેલા માં, વાત ના થાય.
હા, જમીનના ડખાવાળું છે ને, એમાં જ બધો લોડ છે. જમીન ના ડખા એટલે જમીન ના ડખા એટલે નખોદવાળું, નખોદિયાની જમીન, નખોદિયા એટલે ઉસેદીઓ અને જમીન, બરાબર ને? અને ઉસેદિયાની જમીન એટલે હો શંકરની જમીન. શંકર, અલે ખોર તો ખરો, અરે ખોર ખોર મજા આવશે ત્યારે. નખોદિયો એટલે શંકરીઓ, શંકર બાપો, શંકર દાદો. અરે રામ રામ, અલે અલે શંકર હાથી, અરે રામ રામ, અલે શંકર હાથી, એના દાદો તો મને ખબર છે. શંકર હાથી પાછળ વાળો નામ બદલી દીધો ને, આજે મારે કેટલું લેવાનું હું કહું છું ધ્યાન રાખજે. શંકર હાથી અને આ રાઠો હશે. રાઠો કેવાય ને, રાઠવાના બીજી જાતના હોય ને, બીજા એમને અટક અલગ હોય રાઠવા સમાજના, એ એની ડખો છે આ. અને એ શંકર હાથી ને શંકર હાથીની મહાકાળી એ જગ્યાની જમીન વાળી, નખોદવાળી કાળકા, અને એ હું માતા. એમનો મેટર ના થાય સપનામાં. હું હોય તો મારું હોય તો જ એને કંઈક જગાડું ને કે એમને હું ઊભી રહેવા દઉં. મારા આટલું હોય તો ઊભું કરીને હાલ દઉં, લે ઊભી થાય આવી જાય તારું હાલ દઉં, બરાબર ને? એનું હાલ દઉં.
આ તો માતા અમારે એને ખબર જ નથી કે આ વસ્તુ છે એવી.
ના ખબર હોય ને.
બીજું કે અમારા
જો તને તો એમ તો ખબર હોય ને તો લિસ્ટમાં જોડે આખું લિસ્ટ છે, તારી વસ્તીનું લિસ્ટ છે.
હા હા હશે. હા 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 હા
એક તો કોયો, એક કાળું કાળું, એટલે હા હા એમ તમે
હા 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 છે છે કાળું. હા હા હા
અરે રામ રામ, તો બોલું તો મને ખબર પડે એમ છે. હોય તારે હું એમને પેલા નખો દે ચમચમ ચાલાયો છું, આમને મેં સપને ચમચમ જઈએ છું, આટલી બધી બૂમો પાડું તો ખબર નહીં પડતી હોય.
હા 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 બરાબર છે.
હે ને? છે કે નહીં? છે. હવે એ એ પણ શું કરતા હતા?
હા
એમ લાગે એ એમ લાગે શું કરતા હતા?
ના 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 મિસ્ત્રી કામ કરે છે.
મિસ્ત્રી કામ કરતા હતા. અને ભુવા કોણ હતા?
હા હા ભુવા એ જાતે જ હતા.
ના રે લે,
જાતે જ હતા,
હું તો એમને ના કહું ને.
જાતે જ છે ભુવા.
તારે આટલી ભૂરી દીકરી હોય એને સપને જઈને મારા હાજરે મારી સામે ઊભી કરતી હોય, એ માતા કે એમને થોડી ઊભી કરતી હોય ગોડા. હે
હા મારે અમારે બીજો એક પ્રશ્ન છે કે જો અમારા કુળદેવી અમારા પપ્પા છે ને હરસિદ્ધિ માતાને પૂજતા હતા, બરાબર છે?
હા
તો અમને ખબર નથી કે અમે હરસિદ્ધિ માતાને બી પૂજીએ છીએ. અત્યારે અમને ખબર નથી કે અમારા હરસિદ્ધિ માતા કુળદેવી છે કે કોણ છે.
હા,
હા
હર્ષદ માતા છે એવું છે,
હા હા અમારા પપ્પા એવું કહેતા હતા.
એ એવું કહેતા હતા.
હા હા
પણ હું એવું કહું કે હું ભેગી થાવ તો આગળ જતા
હા તો
અને હું જ તારી કુળદેવી લાગુ તો,
હવે કરીએ
હે હું કાળકા કદાચ તારી કુળદેવી લાગુ તો,
તમારી સેવા. હા
હે
હા
અને હું આને લઈને આવી હોય તો કઈક કારણ હશે તો લઈને અહીં આગળ આવી છું ને, બરાબર છે?
હા હા બરાબર બરાબર.